ભરતી કરશે સરકાર. સાત હજાર પાંચસો ટેટ વન, ટેટ ટુની ભરતી કરાશે. ત્રણ મહિનામાં શિક્ષકોની ભરતી કરાશે. પ્રાથમિક શિક્ષકોની કાયમી ભરતીના નિયમો પણ બનાવાશે. તો કેબિનેટમાં આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરાશે. ટેટ વન, ટેટ ટુની આ ભરતી પણ કરાશે.
પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણપત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેર પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણાપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે.
ભારત પાકિસ્તાન સરહદ પર યોગ દિવસની ઉજવણી કરાશે. બનાસ